નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજથી ત્રણ દિવસ રાજકોટ સહિત અડધો ડઝન જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આજે દિલ્હી અને મુંબઈમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. તો કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં મેઘરાજા ચારે બાજુ મન મૂકીને વરસ્યા છે અને લોકોને ગરમીમાંથી છુટકારો મળ્યો છે. ધરતીપુત્રોમાં એક અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી ત્રણ દિવસ માટે રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે અને અઢાર જુલાઈએ એટલે કે આજે દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ઓગણીસ જુલાઈના રોજ રાજ્યના દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર અને રાજકોટમાં રેડ એલર્ટ અને કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ મુંબઈ સહિત કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દેશના કેટલાક રાજ્યોમાં ચોમાસું ભરપૂર જામ્યું છે. આવી સ્થિતિમાં ઘણા એવા રાજ્યો છે કે જે પૂરની ઝપેટમાં આવ્યા છે. ભારતીય હવામાન વિભાગે દેશના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ ચેતવણી જાહેર કરી છે. આઈએમડી અનુસાર તમિલનાડુ, મધ્ય મહારાષ્ટ્ર, પશ્ચિમ મધ્યપ્રદેશ, પૂર્વ રાજસ્થાન, ઉત્તરાખંડ, કોકણ, ગોવા, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ આંતરિક કર્ણાટકમાં સત્તર જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ સિવાય હવામાન વિભાગે આજે દિલ્હી અને મુંબઈમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.